મોરબીના માળિયા કંડલા હાઈવે ઉપર આવેલ રવિરાજ ચોકડી પાસે વાહન અકસ્માતમાં ઘવાયેલ વૃદ્ધાનું સારવાર દરમિયાન રાજકોટ ખાતે મોત નીપજ્યું. આજે તાલુકા પોલીસ મથક ખાતે યાદી આવતા તાલુકા પોલીસે તપાસ આદરી. મોરબીના માળિયા હાઈવે ઉપર આવેલ રવિરાજ ચોકડી પાસે થોડા દિવસો પહેલાં અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં બાઇકના પાછળના ભાગે બેસીને જતા વૃદ્ધા બાઇકમાંથી નીચે પડી ગયા હતા. માથા અને શરીરના ભાગે ઈજા થઈ હતી, જેથી મોરબી બાદ વધુ સારવાર માટે રાજકોટ ખસેડાયા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અને આ બાબતે તાલુકા પોલીસમાં જાણ કરાતા હવે તાલુકા પોલીસે આ અંગે આગળની તપાસ શરૂ કરી છે. આ વાહન અકસ્માતની વધુમાં મોરબી તાલુકા પોલીસ મથકના તપાસ અધિકારી મનીષભાઈ બારૈયા તથા રાઇટર સાગરભાઈ મંઢ પાસેથી મળતી માહિતી પ્રમાણે હળવદ તાલુકાના વાંટાવદર ગામના રહેવાસી કમળાબેન ગિરીશભાઈ ડાંગર જાતે આહિર નામના 60 વર્ષના વૃદ્ધાનું સારવાર દરમિયાન રાજકોટ ખાતે મોત નીપજ્યું હોવાનું હાલ રાજકોટ હોસ્પિટલ ખાતેથી જાણવા મળેલ છે. વધુમાં તેઓ પાસેથી મળી રહેલ માહિતી મુજબ ગત તારીખ 23 ડિસેમ્બરના રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં કમળાબેન ડાંગર બાઇકના પાછળના ભાગે બેસીને જતા હતા, ત્યારે મોરબીના માળિયા હાઈવે ઉપર આવેલ રવિરાજ ચોકડી પાસે તેઓ બાઇકના પાછળના ભાગેથી નીચે પડી ગયા હતા અને જેથી તેઓને ઈજા પામેલ હાલતમાં રાજકોટ ખસેડાયા હતા, જ્યાં સારવારમાં રહેલા કમળાબેન ડાંગરનું ગત તારીખ 30 ડિસેમ્બરના રોજ સારવાર દરમિયાન સાંજના સમયે મોત નીપજ્યું હતું અને રાજકોટ ખાતેથી આજે યાદી આવી હતી, જેથી હાલ તાલુકા પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ દ્વારા આ બાબતે નોંધ કરીને આગળની તજવીજ શરૂ કરવામાં આવી હોવાનું તપાસ અધિકારીએ જણાવેલ છે.